જય જવાન જય કિસાન મિત્રો. ભાવનગરના મહુવા તાલુકામાં બગદાણા ધામ આવેલું છે, એ તો લગભગને બધાને ખ્યાલ છે. તો ત્યાંની જમણવારની જે સુવિધા છે ખૂબ જોવાલાયક છે, ખૂબ વ્યવસ્થિત છે. ટેબલ ટેબલ ઉપર જમવાનું, બધી બધી વીઆઈપી હોટલ જેવી સિસ્ટમ છે, વીઆઈપી હોટલ હોય એવું. તો એનો વીડિયો શેર કરું છું મિત્રો, તો જોજો, બીજા મિત્રોને બતાવજો. ત્યાંની સુવિધા જોઈને ખુશ મન થઈ જાય એવું છે. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો.
15મી ઓગસ્ટને દિવસે ભાઈ બગદાણામાં જમણવારની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે. સ્ટેન્ડ બધી રીતની સુવિધા ઉપલબ્ધ છે. આ થાળીનો આખો ઘોડો લઈને ચાલવાનો. આ ટેબલ બધાને રીતસરના બેહાડવાના ટેબલ ઉપર. અહીંયા આ ટેબલમાં સ્વયંસેવકો આજે મુહૂર્ત કર્યું છે. શ્રી ઓમ બાપા સીતારામ, બાપા સીતારામ. સ્વયંસેવકો બધા બાપા સીતારામ, બાપા સીતારામ, સીતારામ. આલુભાઈ મને લઈ લે તો હમણાં.
બોલો એનામાં એનો ઈ.